રણજીતનગર પાસે આવેલ ગુજરાત ફ્લોરોકેમિકલ જે ઝેરી ગેસ બનાવે છે એ કંપનીમાં છેલ્લા 20 દિવસમાં બે વાર ગેસ લીકેજના પ્રશ્ન બન્યો છે અને ચારેક માણસનું મૃત્યુ થયું છે અને કેટલાય લોકો હજુ ગંભીર હોય બરોડા સારવાર લઈ રહ્યા છે. ત્યારે તાજેતરમાં આ કંપની આવો ગેસ લીકેજ કરતા હોય એનો વિરોધ કરવા ગ્રામ્ય કક્ષાના સામાન્ય પરિવારના લોકો આ કંપનીને બંધ કરાવવા માટે ગેટ ઉપર જે દિવસે બનાવ બન્યો ત્યારે એકત્રિત થયા હતા અને એમની સામે પોલીસે જે લાઠીચાર્જ કરી અને એક સરમુખત્યારશાહી જેવું કૃત્ય કર્યું છે એને હું વખોડી કાઢું છું અને આ લોકોની સામે થયેલા પોલીસ કેસને તાત્કાલિક સરકારમાં જો માનવતા હોય અને કાયદાને માનતી હોય તો કેસો પાછા ખેંચી લેવા જોઈએ. હાલોલ વિધાનસભાની અંદર ગુજરાત ફ્લોરોકેમિકલ્સ, યુપીએલ અને બીજી અનેક એવી ઝેરી ગેસ જે ઉત્પન્ન થાય છે એનું પ્રોડક્શન કરતી કંપનીઓને તાત્કાલિક ગીચ વસ્તીની અંદરથી કાઢી લેવી જોઈએ. ભારત સરકારનું ગ્રીન ટ્રિબ્યુનલ એ પણ આની નોંધ લીધેલી છે અને એમને કીધું છે કે માનવ વસ્તીની વચ્ચે આજુબાજુ 5 કિલોમીટર સુધી વસ્તી ના હોય ત્યાં આ GFL છે, યુપીએલ છે કે જે બધી આવા ઝેરી ગેસ બનાવે છે એ કંપનીઓને દૂર કરવી જોઈએ એવું ગ્રીન ટ્રિબ્યુનલે પણ નોંધ લીધેલી છે. તો આ કંપનીઓને તાત્કાલિક અહીંયાથી શિફ્ટ કરવી જોઈએ એવી મારી માગણી અને લાગણી છે. અને સરકાર પૈસાદાર કંપનીઓ પાસેથી મોટો ફંડ ફાળો લઈ, ચૂંટણી ફંડ લઈ અને નાના માણસો ઉપર જુલમ કરી રહી છે. એનું જીવતું જાગતું ઉદાહરણ GFL છે. 2021ની 16મી ડિસેમ્બરે ગુજરાત ફ્લોરોમાં બ્લાસ્ટ થયો હતો અને બ્લાસ્ટની અંદર ઓન રેકોર્ડ 7 માણસો મરી ગયા હતા. એની તપાસ માટે એસઆઈટી બનાવી હતી અમારી બધાની રજૂઆતથી. એ એસઆઈટીનો રિપોર્ટ આજ દિન સુધી આવ્યો નથી. જે લોકો ગુનેગાર છે એની સામે કોઈ ફરિયાદ દાખલ થતી નથી. સામાન્ય ટ્રક કે સ્કૂટર ચાલક જો ચલાવે અને એનાથી કોઈનું એક્સિડન્ટમાં મૃત્યુ થાય તો તૈયારીમાં એની સામે ગુનો દાખલ કરવામાં આવે છે. જ્યારે આ માલજાર લોકો પૈસાના જોરે અને સત્તાના પીઠુઓના ખભે બેસી અને આ જે ગેરવટ કરી રહ્યા છે ત્યારે મારી લાગણી છે કે જીએફએલના મેનેજિંગ ડિરેક્ટરને બોર્ડ ઓફ ડિરેક્ટર બધાની સામે 21મો અને અત્યારે જે થયો બનાવ એની સામે માનવ વધનો ગુનો દાખલ કરવો જ જોઈએ અને એ ના કરે તો અમારે અને પ્રજાને માનવાનું કારણ રહેશે કે આ બનાવની અંદર મોટા પાયે કરોડો રૂપિયાની લેતી દેતી થઈ છે અને ગરીબ માણસોને અન્યાય કરવામાં આવી રહ્યો છે. આ વાત લોકો પણ કરી રહ્યા છે. મારા મગજમાં પણ આ બાબતે શંકા કુશંકાઓ પેદા થઈ રહી છે. તો આ બધાને દૂર કરવા ગુજરાત ફ્લોરોકેમિકલના તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર જે આના માટે જવાબદાર છે એની સામે 16/2021માં થયેલ અને આ ચાલુ આ મહિનામાં જે બનાવ બની મર્યા છે એની સામે માનવ વધનો ગુનો દાખલ કરવો જ જોઈએ અને એ અમારી લાગણી અને માગણી છે. આજે હું સ્થળ ઉપર ગયો હતો, પરંતુ મારાથી એ નાતંદુરસ્ત તબિયતના કારણે ગીર્દીમાં ગયો નથી. મેં આવેદનપત્રમાં પણ સહી કરી છે અને આ જન આંદોલનને મારું સંપૂર્ણ સમર્થન છે. આ કોઈ રાજકીય વાત નથી અને ખાસ કરીને હું સરકારશ્રીને વિનંતી કરું છું કે આ બાબતે તાત્કાલિક તમે કાર્યવાહી કરો, નહીં તો જે પણ સમાજના આગેવાનો નક્કી કરશે એ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું, નામદાર કોર્ટોની અંદર જવું કે એવા પગલાં અમોને લેવાની ફરજ પડશે. ઉદયસિંહ બારિયા, પૂર્વ કાયદા મંત્રી, ગુજરાત રાજ્ય.